એટલે કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ છે ગુરુવાર, મસ્ત મજાની રજા અને આજ અમારે ઉગામેડીમાં ગુરુવારી. તો આપણે ગુરુવારીમાં વહેલા સાત વાગ્યે પણ ગયા હતા. તો ગુરુવારે સાત વાગ્યે પણ ઘણા વેપારી આવી જાય છે, ઘણા લેવાવાળા આવી જાય છે, કારણ કે ઠંડીનો માહોલ છે. મસ્ત મજાના જે બ્લેઝર આવે છે, તો બધાય ફરતા ફરતા ગામના લોકો બ્લેઝર લેવા અમારે ઉગામેડીમાં સાત વાગ્યામાં આવી જાય છે. તો અત્યારે તો હવે ઘણા વાગી ગયા છે. સાત વાગ્યાનો નજારો જોવો, પછી આપણે જે હવે સાડા દસ અગિયારનો નજારો થાય છે માર્કેટનો એ પણ જોવા જઈશું. અને અમારા દીક્ષિતભાઈ બાંધી રહ્યા છે પતંગના કંગરા અને રિપેરિંગ કરી રહ્યા છે પતંગનું. જો હે મસ્ત પીળી કેસરી પતંગો. હે દીક્ષિતભાઈ,
હમ
તૂટલી હોય ને આડાવળી ટેપટી મારે છે, કાંગરા બાંધે છે. જો સસડિયા, એને અમે સસડિયા કહેતા હતા.
સડ્ડા,
સડ્ડા નવી મોટો પતલું લોમડી બુઢ્ઢા સાંદો બુઢ્ઢા.
લોમડી, બુઢા, ભાઈ ભાઈની પતંગ આવી છે આ તો.
ભાઈ ભાઈની પતંગ આવી છે ને અમારે નાના ભાઈ તુષારભાઈ પતંગની પણ દુકાન કરી છે. તો આપણે પતંગની દુકાનની દી હસું.
સીતારામ કાઇટ્સ.
તો પીપળે મસ્ત મજાની દોરી કહેવાય ને, ચાઇના નહીં પાકી ઇન્ડિયન દોરી, પાયદે અને કોકડા ઓરિજિનલ અને પતંગો પણ સારી. તો એવી આપણે સીતારામ કાઇટ્સ મારા નાના ભાઈની દુકાન છે, તો એ દુકાનની પણ મુલાકાત આપણે લઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહીજો, બન્યા રહીજો તમે અમારા પાંગા જેવા વિડીયોમાં.
હાલો, પતલું છે.
કોટ કેટલા વાળા દાદા કોટ? હે દાદા, દોઢસો.
દોઢસો દોઢસો. હાલો, થઈ ગઈ ભાઈ.
ગુરુવારી આપણે સવારના સાત વાગ્યા છે અને જે કોટ લેવા બધા આવે છે, જો બધા વેપારી આવી ગયા ઘણા. આ બાજુ ચાલુ છે, જે નથી આવ્યા બધા, પણ જે કોટ વેચે એ આવી ગયા વહેલા. તમારે કોટ લેવા હોય તો સાત વાગ્યામાં આવી જજો ગુરુવારે ઉગામેડી.
કોઈ નાખું પોતાનું કોઈ.
જો અહીંયા મસ્ત મજાના કોટ સવાર સવારમાં આવી જજો કોટ લેવા. તો કેટલા વાળું છે? સો રૂપિયા. તો બધા નોખા નોખા ભાવના હોય ભાઈ, સો રૂપિયા, દોઢસો રૂપિયા. કોટી, કોટ, બ્લેઝર જે પસંદ આવે લઈ જાઓ. ઘણા વેપારી આવ્યા છે અને હવાર હવારમાં સાત વાગ્યામાં આવી જજો ભાઈ ગુરુવારે. તો એ કેટલા વાળું? આ બસો રૂપિયા. બાજુ ખરીદી ચાલુ થઈ ગઈ છે. સવાર સવારમાં ઉગામેડી ભાઈ સાત વાગ્યામાં વેપારી આવી જાય છે અને લેવાવાળા પણ આવી જાય છે. તો આવી જજો ગુરુવારે.
બ્લેઝર ખરીદવા મસ્ત મજાના, સસ્તા ને સારા, ઠંડીની સામે રક્ષણ આપે એવા, ઠંડી લાગે નહીં. બીજા ખોસામાં આપણે આવી ગયા. અહીં ચાલુ છે બધું ખોલવાનું. જો આખી ગાડી ભરી છે અને જે ખોલે છે, હવા હાથ થયા છે. ના છે બસો, દોઢસો, બસો બ્લેઝર. તો હવે વાગ્યા છે પોણા બાર. જોવો હવે ટ્રાફિક થતું જાય છે. આ બાજુ એનએમપી કાર્ડ છે, બધું કપડાં મળે છે. દુકાન અમારે નાના ભાઈની સીતારામ કાઇટ્સ, બધા પ્રકારના કોકડા, પતંગો બધું તમને મળી જાય છે. આવી જજો. આ છે ઠેકાણું પીપળા શોક ઉપર. તરબૂચ પચાસના પાંચ કિલો.
તરબૂચ આવી ગયા, લાલ મીઠા તરબૂચ આવી ગયા, પચાસ ના પાંચ કિલો, સો રૂપિયાના દસ કિલો.
જો મોસંબી સરસ મજાની સો રૂપિયાના દસ કિલો, પચાસ રૂપિયાના પાંચ કિલો.
તરબૂચ આવી ગયા, લાલ મીઠા તરબૂચ.
શેરડી કાળે શું ભાવ છે? દોઢસો રૂપિયા. એટલે આ નાનો ભારો રહી ઠેક. હા હા, ઠેક. ઓલે કાપેલી છે. દોઢસો રૂપિયા ભાઈ. બાજુ કપડા, જો શર્ટ, પેન્ટ બધું મળે છે. લસણ, ડુંગળી હોની પાંચ કિલો ડુંગળી, હોની પાંચ કિલો. સંપલ સાંભળાના દાદા, ચામડાના સંપલ શું ભાવ છે? શું ભાવ છે? સાડી ત્રણસો. બધા એક કિંમત ના કે નોખા નોખા? એક સાડી ત્રણસો ચામડાના પ્યોર, બધા નંબરના ડિઝાઇન બિઝાઇન બધું સરસ. સાડી ત્રણસો ચામડાના સંપલ. સ્પ્રે, અત્તરના ફુવારા, નાની બોટલો પણ મળી જાય છે તમને. જો આ દાદા બેઠા હોય ટીસી પાસે. આપણે હાલ્યા જવી અંદર. જે સરસ મજાની ગુરુવારી જમી છે. બકાલું આ બાજુ બકાલું.
Hello hello.
Hello hello. સરસ મજાના કોટનના પેન્ટ
રૂપિયા પચાસ રૂપિયા ખાલી પચાસ ખાલી
પચાસ ખાલી પચાસ. હરણ શું છે હરણનું?
દોઢસો ના બે.
દોઢસો ના બે. માથા હલાવતા હરણ.
જો સરસ મજાની ગુરુવારી જામી છે આપણે. આ જો તમે કટલેરીમાં ફૂલ ટ્રાફિક. જો આવી ગયા કોટ. આપણે આ બજારમાં આવ્યા હતા સવારમાં વહેલા સાત વાગ્યે. અત્યારે જો કેટલું ટ્રાફિક છે. કોટ શર્ટ મસ્તીના. જો શું રેન્જના છે હે ભાઈ? શું ભાવના છે? શર્ટના પચાસ, પેન્ટના પેન્ટ કેટલા વાળા? પેન્ટ સિત્તેર, શર્ટના પચાસ. હાલો ને ભાઈ તમને જો આ બધા આવ્યા હોય ખરીદી કરવા. જો પીડ્યા છે ને ઢગલા ને ઢગલા. હા, બજારમાં આવ્યા હતા આપણે સવારમાં સાત વાગ્યામાં, ત્યારે કેટલું પબ્લિક હા ઓછું હતું, પણ અત્યારે જો તમે ફૂલ ટ્રાફિક છે. તો આવું જ ટ્રાફિક અમારા ગુરુવારે દર ગુરુવારે હોય એટલે તમે આવી જજો ખરીદી કરવા માટે. તમારે કોટ લેવા હોય તો સવારમાં આવી જજો. ચારે બાજુ જો તમે ફૂલ ટ્રાફિક. જો કોટ, ગરમ કોટ સરસ મજાના નાના મોટા બધી સાઈઝના મળી રહે. તો આવી ગયો ગુરુવારે ખરીદી કરવા અમારે ઉગામેડી. જોવો કેવા મસ્ત મજાના કોટ મળે ભાઈ, લગન પ્રસંગમાં પહેરાય એવા હતા ગરમ કોટ. તો આવી ગયો ગુરુવારે સવારમાં ગુરુવારી ઉગામેડીમાં. કોટ કેટલા વાળો? સો રૂપિયા એમ છે હો. બાકી સરસ ડિઝાઇન વાળો. આમ ખોલ તો આખો. વાહ, જો લગ્નમાં પહેરાય એવો શું
અહીં અંદર એક પહેરવાનું આવે,
કોટી
કોટી આવે અને તમે શર્ટે પહેરી
એક શર્ટ પહેરી શકો. હા સરસ સરસ. અનિલની પાણીપુરી. એટલે કેમ નવરા છો, કોઈ ગ્રાહક નથી આવતા? કેમ મંદી છે? તો એવું છે, આ મંદીમાં ગ્રાહક માણસો ઘણા દેખાય છે ને ગુરુવારીમાં. જો હે ખાવા વાળા નથી, આ બધે દુકાને પૂછવા વાળા છે, લેવા વાળા કોઈ નથી. તો પૂરી ખાઈ હોય તો આવી જાઓ અમારા અનિલભાઈ ની. જો શિવ શક્તિ પાણીપુરી. હા સરસ મજાની અગરબત્તી.
ભરતભાઈ વ્યાસની અગરબત્તી,
જો ભરતભાઈ વ્યાસની અગરબત્તી હો, કઈ ઘટે નહીં.
ઉગામેડીની પ્રખ્યાત
ઉગામેડીની પ્રખ્યાત સુગંધની ગેરંટી વાળી. લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
રુદ્રાક્ષ અગરબત્તી,
રુદ્રાક્ષ અગરબત્તી. જો સરસ મજાની અમારા ઉગામેડીમાં પ્રખ્યાત અગરબત્તી મળે.
આ કસ્તુરી આવશે.
કસ્તુરી, વાહ ભાઈ વાહ, કસ્તુરી અગરબત્તી લાવો તો. વાહ, કસ્તુરી અગરબત્તી હો ભાઈ. આ બધી આઈટમ આવી મળી જાય ભાઈ ઉગામેડીમાં. જોવો, અવનવી જોરદાર આઈટમો.
અને ઓલા ઠેલા વાળા પડકે બોટાદ વાળા,
હા, ઠેલા એવા પ્રખ્યાત હો ભાઈ.
એક એક વર્ષની ગેરંટી ઠેલામાં,
હા, ગેરંટી વાળો માલ આપે હો ભાઈ, એક વર્ષની ગેરંટી ફૂલ.
એક એક વર્ષની ગેરંટી,
ઠેલા લઈ જાઓ, હા, લખીને આપી દે સ્ટેમ્પમાં, ફૂલ ગેરંટી, બિલ સાથે ફૂલ ગેરંટી વાળો માલ મળશે ભાઈ.
ગેરંટી લીખીને આપે.
ઠેલા લઈ જાઓ. કેટલા વાળો છે? વીસ રૂપિયા છે. હવે ધૈર્ય આવ્યા, ધૈર્ય. નવા કોટ, સરસ મજાના જેન્ટ્સ લેડીઝ. દાદા ઓલો આ આ કોટ કેટલા વાળો આવડો આ? હા દાદા, હા, મરૂન કલર સાતસો રૂપિયા, નવો બ્રાન્ડ, નવા કોટ મસ્તીના મળી જાય છે ઓ ભાઈ અમારે ઉગામેડી. બ્લેન્કેટ
ચારસો વાળા છે ને પાંચસો વાળા.
ચારસો વાળા ને પાંચસો વાળા, પાંચસોના એકય છે, પાંચસોના બે આવે, ચારસો વાળા છે. બધી આઈટમ મળી જાય ભાઈ ઉગામેડી, તમે આવો તો ખરા. જો આ બાજુ બ્લેન્કેટનો ખજાનો, મોંઘા સસ્તા બધાય બ્લેન્કેટ, બ્લેન્કેટના ઢગલા. બહુ સરસ મજાની સુબિયું આવી, આવી માતાજીની સુબિયું. T shirt pant, night dress, T shirt pant. અને આ બાજુ કોટ, નવા કોટ. શું ભાવના છે? સાડી ત્રણસો ચારસો. જો કેવા મસ્ત મજાના કોટ છે, સાડી ત્રણસો ચારસો, સરસ મજાના કોટ. આ ઉતારો જો આ અમારા વન વનરાજભાઈ, તમને કેમ લાગે માર્કેટમાં આવીને?
તને કેમ લાગે છે? એની વાત જવા દો, હું એ જ વાત કરું છું.
હે, મને મજા આવી.
આ ક્યાંક સિટીમાં ખરીદી કરવા જાવી એટલે પાંચસો રૂપિયા તો એક્સ્ટ્રા ચાર્જ ચડે, બરોબર છે?
હા, એ હાચું.
એ પાંચસો બચી જાય ગુરુવારીમાં આવે એને.
હા હા, સસ્તું ને સારું મળે.
સસ્તું ને સારું મળે વળે એમ.
આવજો પાછા કા.
ભલે ભલે, પાકું પાકું.
હા, ઘરની બધી વસ્તુ, ખામિયાન, થાળીઓ, રૂમાલ, મોરપીંછ, ગણપત દાદા, ઓશિકાન, થેલીઓ એવું બધું મળી જાય અમારા ugamedi guruveri માર્કેટમાં. જે બાકી છો આમ આપણે ગેટ સુધી જવાનું, તમે વિડીયોમાં બન્યા રહીજો. હજી તો બહુ લાંબી અમારા ગુરુવારી માર્કેટ હોય એટલે તમે વિડીયોમાં બન્યા જ રહીજો, મજા આવી જાય તમને. આ બાજુ ચણિયા ચોળી, હાડિયું, સમજો ભરચક ચણિયા ચોળી. લગન પ્રસંગ હાલ્યા આવે છે ને હવે, અમૂર્તા વાર છે પંદર દી પછી.
હા, જો ઓલા શેઠ બેઠા છે, ફોનમાં વાત કરે છે બેઠા બેઠા. અને જો પ્લાસ્ટિકનું બધી વસ્તુ. બોલો આમ સીતારામ એટલે આવી જાય. સીતારામ બસ એમ. હે એવું? હા, જો એ દાદા આપણો વિડીયો જોવે છે એટલે એને હારો આપણે ઉતારી લીધા. વાસણ આવ્યું, રસોડું ચાલુ કરવું હોય તો લઈ જજો, રસોડાની બધી આઈટમ મળી જાય. હા, લઈ લીધા. જો ખરીદી કરવા એ અમારે જાણીતા છે હો પાછા, અમારા હિંમતભાઈના હાટું છે, નાની કુંડળવાળા. એ પાકું ને તો પછી એમ છે. શું ભાવના બેન?
ખાલી પાંચસો રૂપિયા. હાવ ભાવ ઘટી ગયો.
જો સરસ મજા. હા, ભાવ ઘટી ગયો. જો સરસ મજાના ખોલો.
પાંચસો માં મળે હાલો ભાઈ હાલો,
જો કેવો મસ્તીનો ગરમ કોટ છે. જો પાંચસો માં કોટ,
વાળાના પાંચસો થઈ ગયા.
વાળાના પાંચસો થઈ ગયા. જો જૂની આઈટમો બધી, એન્ટિક આઈટમો. હમ એન્ટિક. હા, ડીશ પિત્તળની. જો કેટલા વાળી છે? શું ભાવ છે એનો? લે, નથી ભાવની ખબર? એટલે બોલો, ભાવની ખબર તો ભાવની તારે ખબર રાખવી જોઈએ. હાલો, ગુરુવારીમાં રખડવા માટે સ્પેશિયલ પિંજરું. આમાં જેટલી બીજી વસ્તુ હોય બધી હામી જાય. પિંજરું લઈને ખરીદી કરો. હોવા હોની જોડી, હોની જોડી ભાઈ, હોની જોડી. જો ઓછી હોની જોડી, હોની જોડી. ઓહો, ગરમ ગરમ કોટ આયા. જો પાછા ગરમ ગરમ કોટ આવ્યા, ગરમ ગરમ કોટ આવ્યા. ઓહો, નાના નાના જો ગાડા આવ્યા, સરસ મજાના લગ્ન પ્રસંગમાં અપાય એવા. સરસ મજાની બધી વસ્તુ, એન્ટિક પીસ, ફોટા. એ જો માન ઓલા કહેવાય ને અમિયાન, બધા સેટ કાચના કપ ને બધું જ. અને આ બાજુ હતા ને પછી એક નાની બજાર થઈ પછી જો ગરમ કોટ વાળા. આ બાજુ પણ એક પછી અલગથી જગ્યામાં બજાર બનાવી છે. મોરો શું ભાવ છે ભાઈ મોરાનો?
ત્રણસો રૂપિયા સામ.
જો જો ત્રણસો કે
તે વાજબી દે ત્રણસો, તમે દઈ નથી દીધા.
તો આપણે મોરું પહેર્યું, જો કેવા દેખાય. અવાજ તમને સંભળાય છે મોરામાં? આ મોરાનો ભાવ કેટલો કીધો?
ત્રણસો.
ત્રણસો રૂપિયાનું મોરું છે, પણ ભાવ થઈ જાય છે. અમારે ગુરુવારીમાં આવા મોરા હોતા મળે, ટુ વ્હીલમાં મજા આવે, ઠંડી ન લાગે અને રાતે હાલે ને, રાતે હોતન હાલે, મસ્ત મજાનું સરસ દેખાય એમ જો, બહુ મજા આવે. આવી જજો લેવા માટે. જો લાખણકા વાળું સર્કલ આવી ગયું, જ્યાં સુધી અમારા ગુરુવારી ના વેપારી આવી જાય છે વેપાર કરવા. પણ કહેવાય ને ઘરાગી નથી, માણસો તો બધાય આવે છે નોખા નોખા ગામથી ફરતા ફરતા. ગામના છે, લાખણકા ગામ છે, ખોપાળા છે, એમ ટાઈટમ, ઉરકા, ગોળકા, ગાડડા બધાય, નિંગાળા બધાય, ઝીંઝાવદર બધેથી આવે ખરીદી કરવા. પણ તોય વેપાર તો થતો હોય તો જ આવતા હોય ને. હાલો હવે આપણે પાછા ઘર બાજુ હાલ્યા જવી. ગેટ પાછળ અમારે તો ગેટથી આગળ હોતા વેપારી બેઠા હોય વેપાર કરવા અને કેટલું પબ્લિક આવે છે ભાઈ. ઉગામેડી તમે એકવાર આંટો મારવા તો આવો, તમને બહુ મજા આવશે. ગુરુવારી માર્કેટમાં ગરમ કપડાં ટોટલિંગ વસ્તુ મળી જાય, એટલે આવજો પાછા વિડીયો જોઈને ખરીદી કરવા આવી જજો. બકાલા વિભાગમાં આવી ગયા ને પાછળ રહી ગઈ ગુરુવારી. હવે આપણે વ્યાજ ઘરે આવી ગયો છે દોઢ. હાલો આપણે હવે ગુરુવારીમાં આવી ગયા છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય.